સિંધી સમાજના પૂજ્ય જુલેલાલ ચાલિયા સાહેબની જ્યોત અને મટકી સાથે ભવ્ય ઉજવણી સુરત જય સાંધણી માતા સેવા સમિતિ દ્વારા આયોલાલ ઝૂલેલાલના નાદથી કરવામાં આવી હતી. સુરત શહેરના પાલનપુર પાટિયા વર્ષા સોસાયટી ખાતે આવેલ સાંધણી માતા મંદિરમાં ઝૂલેલાલ ચાલિયા સાહેબની જ્યોત અને મટકી સાથે ભવ્ય આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સિંધી સમાજની મોટી સંખ્યામાં મહિલાઓ સહિત અનેક લોકો ઉપસ્થિત રહી આયો લાલ ઝૂલેલાલના નાદથી મંદિરમાં પ્રસાદ વિતરણ સહિતના અનેક કાર્યક્રમો સાથે જ્યોત મટકી વાજતે ગાજતે પાલનપુર પાટિયા થઈને જહાંગીરપુરા રામમઢી વિસર્જન કરવામાં આવ્યું હતું.
કયો ઝૂલેલાલ. આ સિંધી સમાજના ચાલિયા સાહેબનું અમે આજથી એક મહિના 40 દિવસનું વ્રત અને ઉપવાસ ચાલે છે. એમાં અમે ભાદરવાની બીજના દિવસે અમે પૂર્ણાવતી કરીને ને શ્રાવણના 8 દિવસ પહેલાં ચાલુ થાય છે. આખો મહિનો શ્રાવણનો ને 8 દિવસ પહેલાં ને 2 દિવસ બીજા ભાદરવાના બીજના, ટોટલ 40 દિવસ સવારે સાંજે ભજન કીર્તન, લાલ સાઈના પંજડા અને સાંજના ડેલી ભંડારો ચાલુ રહે છે. એમાં અહીંના સુરતના ઘણા ભક્તો ઝૂલેલાલને માને છે અને એમાં ઉપવાસ પણ રાખે છે અને જેની પણ ભગવાનની દયાથી જે મનોકામના પૂર્ણ થાય છે એની આવતા વર્ષે પાછું ઉપવાસ અને આરાધના કરે છે.